નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી બરાબર એક વર્ષ પહેલાં પાવીજેતપુર તાલુકાના ભીખાપુરા ગામે 20 ડિસેમ્બર 2022ના રોજ મહિલા કંડકટર મંગીબેન રાઠવાની તેના પતિ અમૃત રાઠવા, કે જેઓ પોલીસ વિભાગમાં ફરજ બજાવતા હતા, તેમના દ્વારા હત્યા કરવામાં આવી હતી. ભર બજારમાં એસટી બસની અંદર જ ચાલુ ફરજ દરમિયાન મંગીબેનને ચાકુના ઘા મારી અને હત્યા કરવામાં આવી હતી, જેના પગલે જે તે સમયે હાહાકાર મચી ગયો હતો, સનસનાટી મચી ગઈ હતી. એ વાતને આજે એક વર્ષ પૂરું થયું છે ત્યારે મંગીબેનના પરિવારજનો તેમના પિયર પક્ષ તરફથી આજે ભીખાપુરામાં જે જગ્યા ઉપર આ ઘટના બની હતી, આજે હત્યાકાંડ હત્યા કરવામાં આવી હતી, તે જગ્યા ઉપર જઈ અને જગ્યા ઉપર શ્રીફળ ચૂંદડી મૂકી અને પરિવારજનોએ મંગીબેન રાઠવાની સ્મૃતિમાં ત્યાં શ્રીફળ અને ફૂલ વડે પૂજા કરી અને મંગીબેનને શ્રદ્ધાંજલિ આપી હતી અને હજી પણ તેમના હૃદયમાં મંગીબેન જીવતા હોવાની ખાતરી પુરાવી હતી અને મંગીબેનના હત્યારા અમૃત રાઠવા વિશે ખૂબ જ ગુસ્સો વ્યક્ત કર્યો હતો. પરિવારજનોએ મંગીબેનની હત્યાના સ્થળ ઉપર જઈ અને ચૂંદડી તેમજ શ્રીફળ અને ફૂલ મૂકી મંગીબેનને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. આજે એક વર્ષ થવા છતાં પણ પરિવારજનોના ચહેરા ઉપર હજી પણ દુઃખની લકીરો જોવા મળી રહી છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલા નાના એવા ભીખાપુરા ગામમાં આ બનાવના પગલે પરિવારજનોએ ફરીથી મંગીબેનની યાદ તાજી કરાવતા ભીખાપુરા ગામના સ્થાનિક લોકોની આંખો પણ ભીની થઈ હતી અને તેમનામાં પણ સંવેદનાઓ જોવા મળી હતી. ત્યારે પરિવારજનોએ ભીખાપુરા ખાતે ગઈકાલે મંગીબેન રાઠવાના એક વર્ષને નિમિત્તે, મૃત્યુને એક વર્ષ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જે હત્યાવાળી સ્થળ ઉપર જઈ ત્યાં ફૂલ, ચોખા, કંકુ અને શ્રીફળ ચૂંદડી વડે પૂજન કરી અને મંગીબેન રાઠવાને યાદ કરી તેમની સ્મૃતિ કરી હતી અને શ્રદ્ધાંજલિ આપી હતી અને મંગીબેન રાઠવાના આત્માને શાંતિ મળે તે માટે પણ ભગવાનને પ્રાર્થના કરી હતી. આ સમયે ભીખાપુરા ગામના સ્થાનિક લોકો પણ ખૂબ જ સંવેદનશીલ બન્યા હતા અને લાગણીશીલ બની અને આ ઘટનાના સાક્ષી બન્યા હતા. DB live news, Bhikhapura.